શું મિત્રો, તમારે પણ યુડાયસ પ્લસની અંદર APAAR ID generate કરતી વખતે આ પ્રકારની એરર આવે છે? આ પ્રકારની એરર ફિક્સ કરતા હશો એટલે આ પ્રકારની એરર આવતી હશે. મિત્રો, ફક્ત તમારે જ નહીં, લગભગ ગુજરાતની મોટાભાગની શાળામાં આવી એરર જોવા મળે છે. તો તેના માટેનું સોલ્યુશન આ વિડીયોની અંદર હું લઈને આવ્યો છું, તો વિડીયો ધ્યાનથી જોજો. યુડાયસ પ્લસ પર અપાર મોડ્યુલમાં APAAR ID generate કરવા માટેનું સંમતિ ફોર્મ આપણે કમ્પ્લીટ ભરીએ છીએ અને પછી નીચેના સબમિટ બટન પર ક્લિક કરીએ છીએ એટલે આપણને આ પ્રકારની એરર જોવા મળે છે, જે દર્શાવે છે કે વિદ્યાર્થીનું અહીં જે નામ લખ્યું છે તે શાળાના રેકોર્ડ પ્રમાણે મેચ થતું નથી. આ પ્રકારની એરર સોલ્વ કરવા માટે તમારે આ ચેકબોક્સ પર ટીક કરી અહીં આધાર કાર્ડ નંબર અને અહીં ઉપર જે નામ આપ્યું એ પ્રમાણેનું વિદ્યાર્થીનું નામ લખી સબમિટ કરવાથી આ પ્રકારની એરર આવતી નથી. પરંતુ જો તમારે આ પ્રકારની એરર આવે તો એ દર્શાવે છે કે વિદ્યાર્થીની ડિટેલ્સ આધાર કાર્ડ સાથે મેચ થતી નથી. તો આ પ્રકારની એરરનું સોલ્યુશન ત્યારે જ થઈ શકશે જ્યારે વિદ્યાર્થીનું નામ અને જન્મ તારીખ આધાર કાર્ડ અને શાળાના રેકોર્ડમાં સમાન હશે. તો મિત્રો, ટૂંકમાં કહીએ તો આપણે એવા વિદ્યાર્થીનું જ APAAR ID generate કરી શકશું જેનું આધાર કાર્ડની અંદર નામ અને શાળાના રેકોર્ડનું નામ એક જ હોય, એટલે કે સમાન હોય. તમને એમ થશે કે અમારે અમુક વિદ્યાર્થીઓનું નામ એલસીમાં જે પ્રમાણે નામ છે એ પ્રમાણે આધાર કાર્ડની અંદર નામ નથી, તો શું કરવું? તો એની ચિંતા કરવાની કોઈ જરૂર નથી. અમારી શાળામાં 9થી 12માં એક પણ વિદ્યાર્થીનું નામ આ પ્રમાણે નથી. અમારી શાળામાં જ નહીં પરંતુ ગુજરાતની ઘણી બધી શાળાઓમાં આ પ્રકારનો પ્રોબ્લેમ જોવા મળે છે. તો તે માટે અમે અરજી કરેલી છે, તો તેનું સોલ્યુશન ઝડપથી આવી જશે. જે વિદ્યાર્થીનું એલસી અને આધાર કાર્ડની અંદર સમાન નામ હશે એનું જ આપણે APAAR ID generate કરી શકશું. અન્ય વિદ્યાર્થીનું APAAR ID generate કરી શકતા નથી. પહેલાં તમારે ચેક કરી લેવાનું કે એલસી પ્રમાણે વિદ્યાર્થીના આધાર કાર્ડની અંદર નામ છે તો તેવા વિદ્યાર્થીની જ આપણે APAAR ID માટેની પ્રોસેસ કરવાની, બાકીના વિદ્યાર્થીની APAAR ID માટેની પ્રોસેસ કરવાની નહીં, કારણ કે એની અંદર તો આપણને એરર જ શો કરશે એટલા માટે. તો મિત્રો, તમને ખબર પડી ગઈ હશે કે આ પ્રકારની એરર શા માટે શો થાય છે અને તેનું સોલ્યુશન પણ તમને મેં બતાવી દીધું છે. જો તમને બીજો કોઈ પ્રોબ્લેમ હોય તો તમે કોમેન્ટ કરજો, તો તેનો જવાબ અમે જરૂરથી આપીશું. આભાર.